બાલાસિનોર વિદ્યામંડળ સંચાલિત આર્ટસ કોમર્સ કોલેજ બાલાસિનોરમાં નવરાત્રી મહોત્સવ ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી ઉજવવામાં આવ્યો. નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. બાલાસિનોર વિદ્યામંડળ સંચાલિત આર્ટસ કોમર્સ કોલેજ બાલાસિનોરમાં નવરાત્રી મહોત્સવ ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી ઉજવવામાં આવ્યો. સમારંભના અધ્યક્ષ બાલાસિનોર વિદ્યામંડળના પ્રમુખ માનનીય મણિકાંતભાઈ સાહેબ, ખજાનચી તેમજ કોલેજના પ્રિન્સિપલ દિનેશભાઈ માછી તેમજ સમગ્ર સ્ટાફ, નર્સિંગ કોલેજ, એમએસડબલ્યુ કોલેજનો સ્ટાફ હાજર રહ્યો હતો અને ખૂબ જ મોટી સંખ્યામાં બહેનોએ આ નવરાત્રી મહોત્સવમાં ભાગ લીધો હતો. સમગ્ર કાર્યક્રમનું આયોજન પ્રોફેસર ડોક્ટર રજનીભાઈ ભટ્ટે કર્યું હતું તેમજ સમગ્ર સ્ટાફે વ્યવસ્થા સાચવવામાં ખૂબ જ મદદરૂપ થયા હતા. સમગ્ર કાર્યક્રમની દેખરેખ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર દિનેશભાઈ માછી કર્યું હતું. ખૂબ આનંદથી આ નવરાત્રી મહોત્સવ પૂર્ણ કરવામાં આવ્યો હતો અને ખૂબ જ મોટી સંખ્યામાં બહેનોએ આ નવરાત્રી મહોત્સવમાં ભાગ લીધો હતો. તેમાં ભાઈ બહેનોને ત્રણ ત્રણ ઇનામ અને આશ્વાસન ઇનામ પ્રોફેસર સંધુ સાહેબ અને કલ્પેશભાઈ તરફથી આપવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન પ્રોફેસર ડોક્ટર રજનીભાઈ ભટ્ટે કર્યું હતું તેમજ સમગ્ર સ્ટાફે વ્યવસ્થા સાચવવામાં ખૂબ જ મદદરૂપ થયા હતા. સમગ્ર કાર્યક્રમની દેખરેખ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર દિનેશભાઈ માછી કર્યું હતું. ખૂબ આનંદથી આ નવરાત્રી મહોત્સવ પૂર્ણ કરવામાં આવ્યો હતો. Bureau report, Voice of Mahisagar News.